હવે આપણે વિચાર કરીએ કે સવારથી લઈને સાંજ સુધી આપણે જેટલું પણ કંઈ કરીએ છીએ એ આ શરીર માટે કરીએ છીએ, દેહ માટે કરીએ છીએ. સારો દેહ મળે સારું છે, પરંતુ આત્મા ન હોય તો આપણે આત્મા માટે કેટલું કરીએ છીએ ને એ વિશેષ અગત્યની વાત છે. અને એટલા માટે જ ઘણી વખત કેવું બને છે કે 40 વર્ષ થઈ જાય ને પછી આપણે ખબર પડે કે હારું અત્યાર સુધી કર્યું ને એ તો બધું પાણીમાં ગયું, આપણે તો મૂર્ખ છીએ અને ખરેખર જીવન જીવવાનું કંઈક જુદું હતું એવું મનાય. પછી શરૂ કરાય પ્રયત્નો. 50 વર્ષ એમ થાય કે પ્રયત્નો કર્યા છતાં પણ સફળતા મળી નથી. અને 50 વર્ષે સુવિધાનો ભોગવવાનો વિચાર આવે, પરંતુ સફળતા પ્રાપ્ત કરવા માટેના જેટલા પણ કંઈ પ્રયત્નો કરવામાં આવે એમાં નિષ્ફળતા મળે. તો અગત્યની વસ્તુ એ છે કે આપણો જે દેહ છે, મનુષ્ય જન્મ છે, એ ભગવાન અને ભક્તિ માટે ભગવાનની એના માટે વપરાયને અતિશય જરૂરી વસ્તુ છે. પરંતુ થાય છે એવું કે દિવસથી લઈને અત્યાર સુધી જેટલું પણ કંઈ કરવામાં આવે દેહ માટે કરવામાં આવે છે, આત્મા માટે કરવામાં આવતું નથી. અને એને લઈને જ આપણને મનુષ્ય જન્મ જે મળ્યો છે ને એની સાર્થકતાનો અનુભવ થતો નથી. તમે જુઓ, મહંત સ્વામી મહારાજે લખ્યું, મહંત સ્વામી મહારાજ કહે કે લૌકિકો વ્યવહારસ્તુ દેહ નિર્વાહ હેતુ કહ. આજે મનુષ્ય દેહ છે, લૌકિક વ્યવહાર છે, એ ખાલી દેહ નિર્વાહ માટે છે. પરંતુ આપણને શું થઈ જાય છે કે આપણે એ બાજુ ઓછા વળતા થઈએ. ભગવાન અને ભગવાનના સંત કહેતા કે ભગવાન અને ભગવાનના સંતને ધારીને જે ભજન કરવાનું હોય ને એ બાજુ આપણે ઓછું વર્તાતું હોય છે. એટલા માટે જો અતિશય જરૂરી વસ્તુ છે આ ભગવાન વેદવ્યાસ, જેને આપણે બધા શાસ્ત્રોની રચના કરી છે, એમણે લખ્યું કે આલોડિયમ સર્વશાસ્ત્રાણી વિચાર્ય ચ પુનઃ પુનઃ ઇદમ એકમ સુનિષ્પન્નમ ધ્યેયો નારાયણો હરિ. કે આલોડિય કહેતા કે મેં છે ને વલોણું કરે ને આપણે વલોવીએ, એમ સર્વ શાસ્ત્રોનું વલણ કરીને એક સાર કાઢ્યો છે કે ભગવાન નારાયણ એ જ ધ્યેય છે, કહેતા કે ધ્યાન કરવા, કહેતા કે ભજન કરવા યોગ્ય છે. જો સર્વશાસ્ત્રનો સાર આ વસ્તુ છે જે આપણને ભગવાન અને સંત મળ્યા છે એ બહુ જ મોટી વસ્તુ છે. આજે દુનિયાની અંદર તો કેટલા બધા લોકો અત્યારે મેચ પાછળ ગાંડા થયા હશે, અને રમતા હશે એ તો ગાંડા થયા જ હશે, પણ જોવાવાળા એનાથી પણ વધારે ગાંડા થયા હશે. પણ એની પાછળ આ બધું છોડી અને આપણે આ સત્સંગ સભાનો લાભ લેવા આવ્યા છીએ. એના પરથી જેટલું તારણ નીકળે છે કે આપણને ભગવાન અને સંત મળ્યા છે, એની પ્રાપ્તિની દુર્લભતા આપણને થઈ છે, એનો મહિમા આપણા મનની અંદર છે. અહીંયા બેઠા હોય ને મન ત્યાં હોય એ વસ્તુ જુદી છે, અહીંયા બેઠા હોય ને આંગળીઓ મોબાઈલ પર હોય એ વસ્તુ જુદી છે, પરંતુ અહીંયા બેઠા છીએ એ જ બહુ મોટી વાત છે. તો આપણને આ ભગવાન અને સંત મળ્યા છે, તો હવે આપણે કરવાનું શું છે એ પ્રશ્ન સ્વાભાવિક બધાને થાય. તો મહારાજે મધ્યના 21મા વચનામૃતની અંદર આપણે શું કરવાનું છે એનો હેતુ બતાવવામાં આવ્યો છે. આ મધ્યનું 21મું વચનામૃત છે, એની અંદર મહારાજ સર્વશાસ્ત્રનો સાર કહે છે કે આ સર્વશાસ્ત્રનો સાર છે. ત્યાં મહારાજ એવું લખ્યું, મહારાજ કહે કે વ્યાસજીએ કરેલા જેટલા પણ કંઈ ગ્રંથો છે એમને અમે સુરત દઈને સાંભળ્યા, કહેતા કે એકાગ્ર થઈને અમે સાંભળ્યા, ત્યાર પછી હવે તમને વાત કરીએ છીએ. તો જો સર્વે શાસ્ત્રોને સાંભળ્યા અને પછી સારભૂત વાત આપણને કરે છે. હવે આપણે વિચાર કરીએ, આપણે તો શાસ્ત્રો સર્વશાસ્ત્રોનો સાર ક્યારે કાઢવો? સર્વશાસ્ત્રો જોયા પણ નથી. કેટલા બધા એવા આપણે બધા હોઈશું કે જેને ક્યારે વેદ શું છે, વેદના નામ ખબર નહીં હોય ઘણા બધા યુવકોને તો. અને કદાચ વેદના નામ ખબર હોય તો વેદ કેવડા છે કેવા છે નહીં ખબર હોય. આમાંથી આપણામાંથી ઘણા બધા એવા પણ હશે કે જેમણે વેદના પુઠ્ઠા નહીં જોયા હોય. તો વેદનો સાર કાઢવો એટલે વેદની અંદર 20,399 શ્રુતિઓ છે. આ ખાલી મેં વેદોની વાત કરી, પરંતુ આ તો કેટલા બધા શાસ્ત્રો છે. તમે જુઓ, રામાયણની અંદર 33,000થી પણ વધારે શ્લોક ચોપાઈઓ છે. ભાગવતની અંદર, મહાભારતની અંદર 1 લાખથી વધુ શ્લોકો છે. આ બધાને વાંચીને એનો સાર કાઢવો કેટલી બધી અઘરી વસ્તુ છે જે આપણને મહારાજે સહેલી કરીને આપી દીધી. પુરાણો આપણે જોઈએ તો 3,70,000થી પણ વધારે શ્લોકો એની અંદર લખ્યા છે. આ બધાને વાંચીને, વિચારીને, એનો અર્થ કરીને, સમજીને ત્યાર પછી સાર નીકળે. આટલું બધું આપણે જો કરવા જઈએ તો આપણી આખી જિંદગી શું, આવી બે ત્રણ જિંદગી ભેગી કરીએ તો પણ ના નીકળી જાય, સમય નીકળી જાય તો પણ આપણે ભેગું થાય નહીં. એ વાત મહારાજે અહીંયા મધ્યના 21મા વચનામૃતની અંદર લખી દીધી. અઘરું છે સાર કાઢવો. જો દીનાનાથ ભટ્ટ મહારાજના વખતની અંદર હતા, આખું ભાગવતના 18,000 શ્લોકો મુખપાઠ હતા. અને એ સમયે ત્યારના વખતના અંગ્રેજોએ બધાએ એમના વખાણ કર્યા હતા, એવા મોટા હતા પોતે.
અને મુખપાઠ કરવો એ વસ્તુ જુદી છે, અઘરી છે, જુદી તો છે જ, પણ અઘરી પણ એટલી છે. સત્સંગ દીક્ષામાં આપણે અત્યારે મહંત સાહેબ મહારાજ બધો હોલા ઉપર કરીએ છીએ, આપણે તો નથી કરતા પણ બાળકોને કરાવીએ છીએ, એની અંદર આપણે કેટલું બધું અઘરું પડી જાય છે. તો આપણે જાતે કરવાનું હોય તો કેટલું બધું અઘરું પડે. અને પછી મહંત સાહેબ મહારાજ આજ્ઞા કરે કે હવે આ સત્સંગ દીક્ષાનો સારભૂત વાત તમે કરો, તો કેટલી બધી અઘરી પડે. કેમ કે મહંત સાહેબ મહારાજ જેવા ગુરુએ લખી હોય તો જો ભાગવત પણ એવું જ ગ્રંથ વ્યાસ ભગવાને લખેલો, એનો સાર કાઢતા દીનાનાથ ભટ્ટને આવડ્યું નહીં. કથાકાર માટે એવું કહેવાય છે, કથા સારી કરી શકે પણ સાર કાઢવાની વસ્તુ જુદી છે. એમાંય ભાગવત માટે તો એવું લખાયું છે કે વિદ્યવતામ ભાગવતે પરીક્ષા. વિદ્વાનો હોય ને એની પરીક્ષા શેમાં થાય? ભાગવતની અંદર થાય. હવે આટલા મોટા વ્યક્તિ, આવા મહાન, આટલા વિદ્વાન દીનાનાથ ભટ્ટ, એમને સાર કાઢતા આવડ્યું નહીં. મહારાજ એમના માટે સહેલું કરી આપ્યું. મહારાજ કહે કે ચાલો સાર તમને ના આપે, તમને હિન્ટ આપું છું. ત્રીજા સ્કંદની અંદર આ વાત આવે છે. હવે તો સહેલું પડી જાય ને આમ તો. છતાં પણ એમને સાર કાઢતા આવડ્યું નહીં. મહારાજે ફરી વખત હિન્ટ આપી કે ત્રીજા સ્કંદમાં તો છે જ, પણ એની અંદર 25મા અધ્યાયની અંદર વાત આવે છે. અને પછી મહારાજે કીધું સાર ના નીકળ્યું તો 20મો શ્લોકમાં આવે છે કે પ્રસંગમ અજરમ પાસમ આત્મનઃ કવયો વિદુ સએવ સાધુ સુકૃતો મોક્ષ દ્વારા પાપ. કે ભગવાન અને સંતની પ્રસંગ દ્વારા આપણું જે મોક્ષની પ્રાપ્તિ કરવી એ ભાગવતનો સાર છે. તો જો સાર કાઢવો ઘણો અઘરો છે. કદાચ આપણને કોઈને કહેવામાં આવે કે આ ઘઉં છે ને, ઘઉંની અંદરથી કાંકરા કાઢવાના છે, તો સહેલા છે, કાંકરા અને ઘઉં જુદા પડે એમ છે. પરંતુ એમ કહેવામાં આવે કે ઘઉં છે, આ ઘઉંની અંદરથી સારા ઘઉં વીણી લાવો તમે, સારા ના હોય ને એને જુદા કરો તો અઘરું પડી જાય. એવું જ આ સાર કાઢવી વસ્તુ છે. તો જો ભગવાને આપણને સાર કાઢવા રૂપી વાત આ મહારાજે મધ્યના 21મા વચનામૃતની અંદર લખી. મહારાજ કહે કે કલ્યાણની અર્થે વ્યાસજીએ જેટલા પણ કંઈ ગ્રંથ કર્યા છે એને સુરત દઈને અમે સાંભળ્યા અને ત્યાર પછી વાત કરીએ છીએ કે આ ભગવાન અને સંત એ બે જ કલ્યાણકારી વસ્તુ છે અને ભગવાન અને સંત એ બે જ સર્વ કરતા હરતા છે. તો જો આ સારભૂત વાત આપણને કરી દીધી, આ વાત આપણા જીવનની અંદર દ્રઢ થાય ને તો આપણા જીવનની અંદર આવતા પ્રશ્નોનું સમાધાન, નિરાકરણ સહેજે મળી જાય. આપણે ઘણી બધી વખત આપણા પ્રશ્નો હોય છે ને, એની પાછળ આપણે થૂકના સાંધા લગાવતા હોઈએ છીએ, બીજા બધા આધાર લેતા હોઈએ છીએ, પરંતુ ભગવાનને ભૂલી જતા હોઈએ છીએ. અને એને કારણે શું થાય છે કે પ્રશ્ન આવે ને ત્યારે સ્થિરતા રહેતી નથી, પ્રશ્ન આવે ત્યારે ડગી જવાય છે.
ડિપ્રેશન, ફ્રસ્ટ્રેશનનો અનુભવ થાય છે. અત્યારે 10મા 12મા ધોરણની બધાની પરીક્ષાઓ ચાલે છે, તો જો દીકરાને તો ટેન્શન હોય જ, કેમ કે એને પરીક્ષા આપવાની છે, તૈયારી કરવાની છે અને ઘણું બધું વાંચવાનું બાકી હોય ને એની અંદર પાછું આ ચેમ્પિયન ટ્રોફી રમાતી હોય, આવી બધું ચાલતું હોય, એની અંદર પ્રશ્ન તો હોય જ અને ડિપ્રેશન કહેતા કે સ્ટ્રેસનો અનુભવ તો થતો જ હોય, પણ એનાથી વધારે એના માતા પિતાને વધારે અનુભવ થતો હોય ઘણી વાર તો, કે શું થશે, કેટલા માર્ક આવશે, લાવશે કે નહીં લાવે, આવા અનેક પ્રકારના પ્રશ્નોની અંદર જ આપણું જીવન જતું રહેતું હોય છે. તો આ બધા પ્રશ્નોના સમાધાન રૂપે મહારાજે આ વાત કરી કે સર્વ કરતા હર્તા ભગવાન છે. જો આ વાત સમજાઈ જાય તો આપણે જે ધૂપના સાંધા આપણા પ્રશ્નોમાં લગાવીએ એના કરતાં જો આ પરમેનન્ટ ઉપાય આપણે મળી જાય ને તો ઘણું મોટું કામ થઈ જાય. અમેરિકાની કંપની છે ઓટોમોબાઈલ, એ પોતે સેલિંગ કરતી હતી, પરંતુ વિશ્વમાં એમનું નામ આવે નહીં. કંપની સારી, વસ્તુ બધી બરાબર બનાવે. એમણે તપાસ કરી કે ભૂલ ક્યાં થાય છે, અને એમણે તપાસ કરી કે અમારા જેવી જ કંપની અને અમારા જેવી જ કાર પ્રોડ્યુસ કરનારી એક જાપાનીઝ કંપની છે. તપાસ કરવા માટે અમેરિકાના જે ઓટોમોબાઈલ કંપનીના એન્જિનિયર્સ હતા એ બધા ગયા ત્યાં અને પ્રોસેસ બધી જોઈ તો જોયું કે કાર જે અમે બનાવીએ છીએ એ રીતે જ બને છે, એમાં કોઈ ફેરફાર નથી, જેટલું પણ કંઈ ફિટિંગ થાય છે એ પણ બરાબર જ થાય છે. આ લોકોને એવું થયું કે આ કંઈક ચેન્જીસ છે નહીં, છતાંય અમારી કાર નથી વેચાતી, તમારી કાર વેચાય છે, એનું કંઈક કારણ હોવું જોઈએ. છેલ્લે કાર નીકળતી હતી ને કાર આખી બની જાય પછી જે ચેકિંગની અંદર પ્રોસેસ આવે, ચેકિંગ મોડ્યુલ ટેસ્ટેડ ઓકે કરીને લખેલું આવે, એ કરવા માટે આખી કારને ચેક કરવામાં આવે. અને ચેક કરવાની અંદર ફક્ત ડિફરન્સ એટલો હતો કે જે કારની કંપની હતી ને, એ ઓટોમોબાઈલ કારની કંપની હતી, એ અમેરિકાની કંપની હતી ને, એ શું કરે, દરવાજો છે ને એ જ્યારે ફિટ થઈ ગયા પછી બરાબર છે કે નહીં એને ચેક કરવા માટે રબરનો હથોડો લઈને હથોડા મારે. અને જાપાનીઝ કંપની હતી ને એ આવું કરતી નથી. એટલે અમેરિકાના એન્જિનિયરોએ બધાએ પૂછ્યું એ કે તમે કેમ આ નથી કરતા? ત્યારે અમેરિકન જે એન્જિનિયરો હતા એમને વાત કરી કે અમે નથી કરતા એનું કારણ એટલું જ છે કે અમે બનાવીએ છીએ એવી રીતે તમારે ના કરવું પડે. તો જો વસ્તુ નાની છે, ફક્ત પેલા હથોડો મારતા હતા ને એટલો જ ફેર હતો બંનેમાં, પણ એ હથોડો મારવા માટેની તપાસ હતી ને એની અંદર ઘણો બધો ડિફરન્સ થઈ જતો હતો. આ લોકોએ ચેક કરવું પડતું હતું, એની અંદર પણ ચાલે કે ન ચાલે જોવું પડતું હતું. જ્યારે જાપાનીઝ કંપનીને આવો કોઈ પ્રશ્ન જ નહોતો આવતો, એવી જ રીતે ડિઝાઇન કરતા હતા, ફિટિંગ પણ એવી રીતે કરતા હતા. એમ આપણા જીવનની અંદર પણ જ્યારે આપણે જીવનની અંદર પ્રશ્નો આવે ત્યારે આપણે આવા જે નાના મોટા જે હથોડા મારીએ એને લઈને શું થાય પ્રશ્ન કદાચ હલ થઈ જાય, પણ જેવો સાંધો થવો જોઈએ એવો સાંધો થાય નહીં, જેવું સમાધાન થવું જોઈએ એવું સમાધાન થાય નહીં. પરંતુ જ્યારે આપણે ભગવાનને સર્વ કરતા હરતા માનીએ, એ જે કરે છે એ બધું સારા માટે જ કરે છે, એ જે પણ કંઈ કરે છે ને એ બધું જ મારા સારા માટે છે, કેમ કે ભગવાન જગતના આધાર છે, એના હાથની અંદરથી જ બધું થાય છે, એ કરતા છે, એ હરતા છે, એ આપણા સર્વના આધાર છે, આપણા પોતાના તો છે જ, પરંતુ આ જગત સમગ્ર સૃષ્ટિના આધારે પોતે છે. એવું જો મનાઈ જાય ને તો આપણને કોઈ દિવસ આપણને આવતા પ્રશ્નોની અંદર પ્રશ્ન થાય નહીં, આપણને આવતા પ્રશ્નોની અંદર ફ્રસ્ટ્રેશન, ડિપ્રેશન આવે નહીં. આ સર્વ કરતા હરતાની પણ સમજણ છે ને એને આપણે જુદા જુદા આયામો દ્વારા સમજીએ ત્યારે આપણને સમજાય કે ખરેખર આ જગતના કર્તા ભગવાન છે.